એક તરફ માસૂમોના મોતનો કલ્પાંત ને બીજી બાજુ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો એવો હરખ કે માસૂમ મૃતકોના શ્રદ્ધાંજલિનો પણ મલાજો ન જળવાયો અને બન્યા ટીકાનું કારણ ભાજપના જ કાઉન્સિલર. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને તે છે ભાજપના વિવાદિત કાઉન્સિલરનો. એક તરફ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો માહોલ, ખુશીનો માહોલ, ઉત્સવનો માહોલ, પરંતુ આ બધાની વચ્ચે માસૂમોની ચીચિયારી, એ પરિવારોનો કલ્પાંત હજી પણ ગમગીન. ત્યારે વડોદરામાં ગઈકાલે વ્રજધામ હવેલી ખાતે એકાવન હજાર દીવડા પ્રગટાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં વૈષ્ણવાચાર્ય સહિત વડોદરાના ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડ પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન આ કાર્યક્રમની શરૂઆત પહેલા વડોદરામાં બનેલી હરણી હોનારતમાં જે માસૂમોના જીવ ઓલવાયા તે માસૂમ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં ભાજપના કાઉન્સિલરે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના હરખમાં માસૂમ બાળકોના કરુણ મોતનો મલાજો પણ ન જાળવ્યો અને જ્યારે મૌન પડાઈ રહ્યું હતું ત્યારે બે મિનિટનું આ મૌન શ્રદ્ધાંજલિ પૂરી થાય તે પહેલા જ લગાવ્યા જય શ્રી રામના નારા. એટલેથી પણ ન અટક્યા, વૈષ્ણવાચાર્ય મૌન પાળતા રહ્યા અને ભાજપના કાઉન્સિલર મૃતકોની શ્રદ્ધાંજલિમાં હસતા રહ્યા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે.
જય જય શ્રી રામ.
જે બે દિવસ અગાઉ જે દુર્ઘટના થઈ છે તેને.
ત્યારે આ વાયરલ થયેલા વિડીયોને લઈને તમારો શું મત છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.